રખડી રખડીને હવે આવી ગયા છે અમે જમવા. રજવાડી થાળી પાયલે મગાવી છે, ફૂલ થાળી. આપણે મગાવ્યા છે દાળ ભાત.
ચાઇનીઝ ભેળી છે તમારે ખાવી?
કઈ નહીં, હમકો ઓર કુછ નહીં ખાના. હેલો ફ્રેન્ડ, હું છું ગૌતમ દવે અને આપ સર્વેનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. રામ રામ, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો તમે જાણો છો એવી જ રીતના આપણે હજી છીએ Junagadh ની અંદર અને તમે જોઈ રહ્યા છો Junagadh નો મજેવડી ગેટ. Junagadh એટલે ઐતિહાસિક શહેર, જ્યાં આવેલા છે મોહબ્બત maqbra, અશોક શિલાલેખ, girnar, દાતાર, સક્કરબાગની આપણે વિઝિટ કરી. તો આજે આપણે જઈ રહ્યા છીએ જે Junagadh જિલ્લા જે જેલ છે ત્યાં, એ રસ્તે થઈ અને મોહબ્બત ખાન મકબરાએ જઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો તે છે Junagadh જિલ્લા બે જિલ્લા જેલ અને કેદીઓ પણ અમને દેખાણા હતા. તો તમે પણ જોઈ લો કેદીઓ પણ. Junagadh જિલ્લા જેલને નિહાળ્યા બાદ આપણે girnar નો પણ વ્યૂ આવતો હતો ત્યાંથી. અને ત્યાં આગળ ત્રણ રસ્તા ઉપર જાતા મસ્ત મજાનો સરદાર ગેટ, girnar વ્યૂ અને એક બાજુ મોહબ્બત સિંહ maqbra. ત્રણે ત્રણ આ સરદાર ગેટ દેખાઈ રહ્યો છે. ત્રણે ત્રણ મસ્ત મજાનો વ્યૂ, આ મકબરો દેખાઈ રહ્યો છે અને પાછળ girnar દેખાય છે. તો આ જગ્યાએથી એટલું મસ્ત લોકેશન દેખાતું હતું કે Junagadh is a historical city. જો તમે Junagadh આવવાનો પ્લાનિંગ કરતા હોય તો તમે અમારા કોમેન્ટ સેક્શનમાં કહી શકો છો. Junagadh ની અંદર આ મકબરો આપણે જ્યાં જોવા જઈ રહ્યા છે તે એકદમ જર્જરિત હાલતમાં થઈ ગયો હતો, જેનું થોડા સમય પહેલાં રિનોવેશન કરવામાં આવ્યું અને એની અંદર ગોળ, ચૂનો, રેતી એવી બધી વસ્તુથી બનાવવામાં આવતો હોય. મકબરાનો વ્યૂ તમે જોઈ શકો. 20 રૂપિયા ટિકિટ છે. સવારે 7 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી મકબરો ખુલ્લો રહે છે અને ઘણા મૂવીના શૂટિંગ પણ અહીંયા થાય છે. અને એકદમ તાજમહેલ કહી શકાય, જે બીજો ભારતનો તાજમહેલ અત્યાર સુધી હજી તમે જોયો ન હોય તો તમે પણ મુલાકાત અવશ્ય એક વખત લેજો. આવો આપણે જોઈએ મકબરાને, પછી આપણે એનો ઇતિહાસ પણ જાણીએ.
તો ટિકિટ કલેક્ટ થઈ ગઈ છે અને ટિકિટ તો હોય ને.
બધી જગ્યાએ ટિકિટ ની કરી નાખી.
હિસ્ટ્રિકલ સિટી Junagadh માં આપનું સ્વાગત છે. આવી ગયા છે આપણે Junagadh માં અને આ છે મકબરો, જોઈ શકો છો. પાયલ પણ વિઝિટ કરી રહી છે અને જોઈ લો.
ગૌતમ ચડી ગયા મકબરે. જરીક ઊંચા ચડી જવાથી ગૌતમ, કે એટલું જ ચડવાનું છે? હે, આ મકબરામાં જો ચાર આવા ફરતે હે ને સ્તંભ છે અને ઉપર આવું છે નાના નાના ઘુમ્મટથી સજાયેલો મોટો ઘુમ્મટ અને ફ્રેન્ચ ડિઝાઇનમાં બનાવેલો આ મકબરો છે.
क्या हो गया? नंगे थोड़ी खड़ा।
કેવું લાગ્યું?
Junagadh અમે અમારા દોસ્તો સાથે આવેલા છીએ 2 દિવસથી. ઉદયપુરથી આવેલા છે, રાજસ્થાનથી. હું પોતે ગુજરાત હાઈકોર્ટમાં એડવોકેટ છું. બહુ હેરિટેજ સિટી છે, જોવાલાયક ઘણા બધા સ્થળો છે, ધાર્મિક સ્થળો છે. બધા જે હિસ્ટ્રિકલ જે ઇતિહાસ છે એ ઇતિહાસના અલગ અલગ uparkot છે, પછી maqbra છે, જામા મસ્જિદ છે, તળાવો છે, પછી girnar છે, રોપવે છે, સાસણ છે. એટલે બહુ સારું છે, ગ્રીનરી સારી છે. એટલે અવશ્ય એક વખત Junagadh તો ફરવા આવવું જ જોઈએ.
ઇતિહાસની યાદ આવે.
ઇતિહાસની યાદ આવી જાય.
અત્યારે અમે પણ ઊભા છીએ એટલે પણ
મહાબત ખાનનો maqbra પર અમે હાલ ઊભા છીએ.
વાત કરીએ મોહબ્બત ખાન મકબરાની તો જેને આપણે ભારતનો બીજો તાજમહેલ પણ કહી શકીએ, Junagadh નો તાજમહેલ. અત્યાર સુધી જો ફ્રેન્ડ્સ તમે આ મકબરો ન જોયો હોય તો ચોક્કસ અવશ્ય મુલાકાત લેજો, કેમ કે અહીંયા ત્રણ બિલ્ડિંગ આવેલા છે. એક મસ્જિદ છે, એક મોહબ્બત ખાન maqbra છે અને એક બહાઉદ્દીન maqbra છે. અને આનું જે બાંધકામ છે એ છે ઇન્ડો ઇસ્લામિક સ્ટાઇલ, ગુજરાત સલ્તનત, મુગલ શાસન હતું એનું, અને યુરોપિયન ગોટિક, આ ત્રણ પ્રકારનું મિક્સ બાંધકામ ટૂંકમાં કન્સ્ટ્રક્શન છે, જેની ટૂંકમાં આપણે એમ કહી શકાય. તમે જે જોઈ શકો આ ઘુમ્મટ અને ડિઝાઇન જે ઝીણી ઝીણી નકશી છે આ તરાસવામાં આવી છે.
અને આનું બાંધકામ 1878માં ચાલુ થયું હતું અને કોઈ કારણોસર પછી મોહબ્બત ખાન બીજાએ 1892થી લઈ અને 1896 સુધીમાં આનું પૂર્ણ કર્યું અને હમણાં જ થોડો સમય પહેલાં આનું પાછો જીર્ણોદ્ધાર થયો અને અત્યારે ગુજરાત tourism અંડરમાં છે અને 20 રૂપિયા આની ટિકિટ છે. ઘણા મૂવીના શૂટિંગ પણ અહીંયા થઈ રહ્યા છે અને તમે લોકો અવશ્ય આની મુલાકાત લો, જેથી કરી અને આપણી જે history છે એ જળવાઈ રહી. અને આની અંદર ઘણું બધી હિસ્ટ્રિકલ છે. એના દરવાજાની અંદર ચાંદીનો ઉપયોગ કરેલો છે, જે સૂર્ય અસ્ત થતો હોય કે એના કિરણો જ્યારે પડે ત્યારે ચમક આવે છે. તો આ રીતનું ઘણું બધી અહીંયા જોવાલાયક છે. Junagadh ની અંદર હિસ્ટ્રિકલ સિટી છે, મ્યુઝિયમ છે, uparkot છે, તો અવશ્ય મુલાકાત લો. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં કહેજો. અને આ જે ચાર મિનારોને છે એ જોઈને ખૂબ આનંદ આવે છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે નીકળી ગયા ઘરે જવા માટે અને રોયલ ટી સેન્ટરની ચા પી લીધી, કેમ કે ગુજરાતીને ચા વગર તો કેમ ચાલે, એટલે ચા પીને આપણે નીકળી ગયા છે ઘરે. ફરીથી આપણે પાછા આવશું, Junagadh ની મુલાકાત લેશું અને ફરીથી એક નવા ઐતિહાસિક પેલેસની મુલાકાત લેશું અને આપને બતાવશું. જોડાયેલા રહેજો, લાઈક કરજો, શેર કરજો ને.